ડેપ્યુટી કલેક્ટર શ્રી ભોરડ સાહેબ, વિચારોનું વાવેતરના પ્રેરણાતા કાનજીભાઈ ભાલાળા શ્રી, સમાજ અગ્રણીઓ શ્રી તથા ઉપસ્થિત ભાઈઓ તથા બહેનો, બધાને ઓમ. હવે યોગ, મેં કોઈ યોગનો એવો પુસ્તકોથી અભ્યાસ નથી કર્યો. મેં જે કોઈ અભ્યાસ કર્યો છે પ્રેક્ટિકલ અભ્યાસ કરેલો છે. પોતાના શરીરને લેબ બનાવી કે જે થવું હોય તે થાય. મારા શરીર પર પ્રેક્ટિકલ કરી કરીને લોકોને આપ્યું. મેં કોઈ પુસ્તકોનો કોઈ પણ જાતના અધ્યાત્મ કે યોગના પુસ્તકોનો અભ્યાસ નથી કર્યો. ફક્ત અને ફક્ત મારા શરીર પર મેં પ્રેક્ટિકલ કર્યા. કેમ? તો કે ઓગણીસો નવ્વાણુંમાં હું બીમાર પડી ગયો અને ખૂબ ડૉક્ટરે એવું કીધું મુંબઈના કે જેવું છે એવું જીવી લો, આમાં કોઈ પરિવર્તન નહીં આવે. હવે અઢી કિલોના પાછા નવો જન્મ થાય ત્યારે જે કાંઈ પરિવર્તન આવે એ. હું રહેતો મુંબઈ એટલે આવી ગયો સુરત, અને યોગનો મને પહેલેથી શોખ, એટલે યોગનો અભ્યાસ શરૂ કર્યો અરીસામાં જોઈને કે શરીર નાક કેટલું તરાહું છે, કપાળમાં કેવી કરચલી પડે છે, એક આંખ મોટી થઈ ગઈ હતી, એક ખભો મોટો થઈ ગયો હતો, તો એ બધો અભ્યાસ કર્યો. અને આઠથી બાર કલાક હું યોગ કરતો દરરોજ. કામ ધંધા છોડી દીધા, ફક્ત અને ફક્ત યોગ. એમાં હું દોઢથી બે કલાક યોગ નિંદ્રા કરતો. જ્યારે ખૂબ થાકી જાવ એટલે યોગ નિંદ્રામાં હું જતો રહેતો. ઘરે બધા જમવા બેસે એટલે મારી એક બેબી કે પપ્પાને જગાડો ખાવા, તો કે એ ઊંઘી ગયા છે. કેવો સવાલ કેવું આવતું, એ ઊંઘી ગયા છે એવું સાંભળતો હોઉં. યોગ નિદ્રામાં જ્યારે હોઉં ત્યારે એ હું સાંભળતો હોઉં, એને કહેવામાં આવે જાગૃતતા. એક હોય આપણી એકાગ્રતા. માનો કે હું અહીંયા બોલું છું અને હું બોલવામાં એટલો એકાગ્ર થઈ ગયો કે અહીંયાથી કોઈ પસાર થઈ ગયું, એકદમ મોટું વ્યક્તિ જે નામચીન હોય તોય મને ખબર ના રહે, મારી આંખો ખુલ્લી જ. એને કહેવામાં આવે એકાગ્રતા.
ત્યારે મન જાગૃત હોય અને એ એકાગ્ર થયું અને મને ખબર ના રહે કોણ પસાર થયું, એને કહેવામાં આવે એકાગ્રતા. જ્યારે યોગ નિદ્રામાં જઈએ અને તમારી આસપાસ નાનામાં નાનો જે કંઈ અવાજ છે એની પણ તમને ખબર પડે, એને કહેવામાં આવે જાગરૂકતા. તો એક યોગ નિદ્રામાં જ્યારે તમારું શરીર કે મન ખૂબ થાકી જાય તો સીધા તમે યોગ નિદ્રામાં જઈ શકો, શવાસનમાં જઈને. શવાસનમાં બધાને ખબર પડતી છે, શવ એટલે મૃત શરીર. જે અવસ્થામાં મૃત શરીર હોય એ અવસ્થામાં સૂઈને જમીન પર YOGA મેટ કે કંઈ પણ આપણે સાદી ભાષામાં કહીએ કે પાથરવાનું કે લુંગી પાથરીને આપણે સૂઈ જઈએ, જેમ મૃત શરીર હોય તેમ. અને પછી એની શરૂઆત કરવામાં આવે યોગ નિદ્રાની. એ ક્યારે થઈ શકે? એક તો તમારું શરીર ખૂબ થાકી ગયેલું છે ત્યારે સીધું કરી શકો તમે. બીજું કે માનસિક રીતે ખૂબ થાકી ગયા છો ત્યારે પણ એ તમે કરી શકો. અને ત્રીજું, જો દરરોજ તમારે, હું તો દરરોજ કરતો, જ્યારે બીમાર હતો કે ડૉક્ટરે ના જ પાડી દીધી, મોટા મોટા ડૉક્ટરે કે આમાં કોઈ પરિવર્તન નહીં આવે, જેવું જીવાય એવું જીવી લો. પછી શું હતું કે યોગ કરતાં કરતાં મરી જઈએ, કંઈ વાંધો નહીં. એટલે શરૂ કર્યું કે ખૂબ હું થાકી જતો, કારણ કે બીમાર હોય એટલે એટલી એનર્જી પણ ના હોય, અને દસ કલાક બાર કલાક યોગ કરતો એટલે કરતો જ. અને પછી હું યોગ નિદ્રામાં જતો એટલે શવાસનમાં આસન પાથરીને સૂઈ જતો. તો યોગ નિદ્રામાં આ હિન્દી શબ્દ નિદ્રા છે અને આપણું નિંદ્રા છે, તો ઓલું નિદ્રા નિદ્રા કરીને હિન્દીમાં બહુ વાત કરી હોય ને એટલે નિદ્રા આવી જાય છે. તો યોગ નિદ્રામાં મનનો ઉપયોગ કરવો, બધે મન જ આવે છે ભાઈ. શરૂઆત આપણે જાગ્રત હોય, જાગ્રત મનનો ઉપયોગ કરીને શરીરને જોતા રહેવાનું, શરીરના એક એક ભાગને જોતા રહીએ તો એ જે તમે એક એક ભાગને પછી એ તમે પગના અંગૂઠાથી શરૂ કરો કે માથાથી શરૂ કરો, એક પણ ભાગને છોડવાનો નહીં. જ્યાં સુધી મન તમારું એકાગ્ર છે ત્યાં સુધી શરીર પર થતું પરિવર્તન તમે મહેસૂસ કરી શકો. શરીર પર થતું પરિવર્તન કેવું કેવું પરિવર્તન હોય? ઘણાને એમ થાય કે એવું પરિવર્તન તો મારા માટે કાંઈ થતું નથી એમ કે તો કે ઠંડી કે ગરમી લાગે એ પણ એક પરિવર્તન છે. એમાં ઝનઝનાહટ થાય, ચરચરાહટ થાય, ફડફડાહટ થાય એ પણ એક પરિવર્તન છે. અને મનથી એને કમાન્ડ આપો, જે ભાગને તમે જોવો છો શરીરના, કે એ ભાગ રિલેક્સ થઈ રહ્યો છે અને આરામ મળી રહ્યો છે અને આરામ મળી રહ્યો છે, નિરોગી થઈ રહ્યો છે, તંદુરસ્ત થઈ રહ્યો છે. મનથી એને આદેશ આપવાનો છે. ત્યારે કેવી અવસ્થા હોય છે? તો કે જાગરૂક અવસ્થા, આ એકાગ્ર હોય, મન એકાગ્ર કરવાનું હોય. એ શરીરના એક એક ભાગને તમે કમાન્ડ આપતા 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 પગના અંગૂઠાથી મસ્તક સુધી અને મસ્તકથી પગના અંગૂઠા સુધી ફેરા મારતા રહો, એટલે ધીરે ધીરે તમારું મન છે અર્ધ જાગ્રત અવસ્થામાં જતું રહે, જેને કહેવામાં આવે જાગૃતતા. ત્યારે તમે જેવો સંકલ્પ કરો એવું તમારી સાથે ઘટિત થાય. આ મારો અનુભવ છે. અને મને ત્યાં એવો સંદેશો મળતો કે હવે તું આ કર તો તું સારો થા, એટલે રસ્તો મળતો. અને એ રસ્તે હું આગળ વધતા વધતા આજે તમારી સામે છું. આ ઓગણીસો નવ્વાણુંની વાત છે. અને ત્યારે હું પછી એવો સંકલ્પ મેં કર્યો કે મારે આખા વિશ્વમાં યોગ પહોંચાડવા છે. તો આજે લગભગ વિશ્વના જે વિકસિત દેશો છે એમાં ઘણા બધા દેશો સુધી આપણા યોગ પહોંચી ગયા છે. અમેરિકામાંય કરે છે લોકો, કેનેડામાંય કરે છે, યુરોપના દેશોમાંય કરે છે, ઇવન પાકિસ્તાન, બાંગ્લાદેશના લોકોએ આપણા યોગ કરે છે. તો યોગ નિદ્રા આજના સમયમાં ખૂબ જરૂરી છે.
પણ મન, સાહેબે હમણાં કીધું કે અર્જુનજી શ્રી કૃષ્ણ ભગવાનને કહે છે કે મન એટલું સંચળ છે કે જેમ તોફાની વાયુ આવે છે ને વાદળોને વિખેરી નાખે છે, તો એને મારે એકાગ્ર કેમ કરવું, મનને જાગૃત કેમ કરવું, એકાગ્ર કેમ કરવું, એ તો એટલું બધું સંચળ છે, હવે મારા માટે શક્ય નથી દેખાતું. ત્યારે ભગવાન યોગેશ્વર કૃષ્ણ કહે છે કે અભ્યાસ અને વૈરાગ્યથી મન છે એ જાગૃત થઈ શકે, એકાગ્ર થઈ શકે, સ્થિર થઈ શકે. તો મનને સ્થિર કરવા માટે બે વસ્તુ કીધી, વૈરાગ્ય અને અભ્યાસ. વૈરાગ્ય એટલે કે જંગલમાં જતું રહેવું એવું નથી, કે ભગવા પહેરી લેવા એવું નથી. તો અભ્યાસ શેનો? તો કે યોગનો. અને વૈરાગ્ય તો કે યોગ પ્રતિ પ્રતિબદ્ધતા આવવી જોઈએ અને એની પ્રત્યે જે સંયમ છે એ દાખવવો જોઈએ, તો ચોક્કસ મન સ્થિર થઈ શકે છે. તો હું અહીંયા પૂરું કરું છું. એ સાથે એટલું હું તમને કહું, જ્યારે તમે કોઈ પણ રોગથી, કેન્સરની તો વાત નથી, પણ બાકીના જે ફિઝિકલ કે મેન્ટલ રોગથી થાકી જાઓ, તો એક તો અમારી યુટ્યુબ ચેનલ છે ઓમ યોગ ગુરુ લખો એટલે એની અંદર બધું જ આવી જાય છે, પ્રાણાયામથી લઈ બધું જ. અને જ્યારે પણ રોગોથી, પછી ડાયાબિટીસ હોય, બીપી હોય, કોલેસ્ટ્રોલ હોય, માઇગ્રેન હોય, ડિપ્રેશન હોય, ઊંઘની ગોળી ખાવી પડતી હોય કે કોઈ પણ જોઈન્ટ્સ પ્રોબ્લેમ હોય, તો તમારી સોસાયટીમાં તે હું ફ્રીમાં યોગ કરાવવા આવી શકું અને મને તમે મળી શકો. તો મને સાંભળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. હોમ.